જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અંતર્ગત જાયન્ટ્સ પાટણ અને જાયન્ટ્સ સૈયરના વર્ષ બે હજાર ચોવીસના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી અને કારોબારી મેમ્બર્સની ગજા ખાતે મહાકાલી માતાના મંદિર પરિસરમાં શપથવિધિ કાર્યક્રમ યોજાયો. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન જાયન્ટ્સ પાટણ તથા જાયન્ટ્સ પાટણ સૈયર આયોજિત પદગ્રહણ શપથવિધિ સમારંભ તેમજ રક્તદાન શિબિર અને રાશન કીટ વિતરણમાં સમારંભના ઉદ્ઘાટક માનનીય દ્રુપદભાઈ જોશી, આશીર્વચનદાતા યોગાચાર્ય મામા, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ઝોન એકના ચેરમેન જશવંતભાઈ પટેલ, કમલેશભાઈ મોદી, સલાહકાર ઈશ્વરભાઈ પટેલ, નટવરભાઈ દરજી, આશાબેન ખમાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના doctor Mohanbhai S Patel, blood centre પાટણના ડોક્ટરશ્રીઓ તેમજ તેમના સ્ટાફ મિત્રો તથા સદસ્યો વગેરે ગ્રુપ મિત્રો, મહાકાલી મંદિર ગજા ગામના પૂજારી અને ટ્રસ્ટીઓ, ગ્રુપના નવા વરાયેલ પ્રમુખ સુનિલપુરી ડી ગોસ્વામી અને મંત્રી પ્રહલાદભાઈ પટેલ વગેરેની હાજરીમાં શપથવિધિ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પાટણ દ્વારા આશરે સત્યાવીસ નંગ બ્લડ બોટલ એકઠું કરવામાં આવેલું હતું. આભાર પ્રસ્તાવ પાટણ સૈયર પ્રમુખ ભાવનાબેન પટેલ અને સભા સંચાલક નૈમેશભાઈ ગાંધી દ્વારા કરવામાં આવેલું હતું.
જાયન્ટ્સ પાટણ અને જાયન્ટ સૈયર પાટણ દ્વારા આ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં શપથવિધિ કાર્યક્રમ, રક્તદાન શિબિર અને કીટ વિતરણ, એ ત્રણેય કાર્યક્રમનું અહીંયા આયોજન થયું. અને તેમાં અમે મુખ્ય મહેમાન તરીકે અહીંયા અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના જે ઉદ્ઘાટક છે એમને અમે અહીંયા આમંત્રિત કરેલા. અને એ સિવાય અહીંયા જે મામા કરીને યોગા આશ્રમ મામા કરીને જે ગુરુ છે તેમને પણ અમે અહીંયા તેમના આશીર્વચન માટે બોલાવેલા છે બોલાવેલા તેમને પણ અમને અહીંયા સંબોધિત કર્યા. અને આ કાર્યમાં લગભગ દોઢસો જેટલી સંખ્યા અહીંયામાં જાયન્ટ સભ્યો, મહેમાનો વગેરે ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે.